નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ પધારો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ અને આપ સૌ લોકો માટે આવી ગયા છીએ દિવાળીના તહેવારોની યાદી લઈને, કેમ કે આપને ઘણી જગ્યાએથી આ દિવાળીના તહેવારની માહિતી મળતી હશે અને આપને કન્ફ્યુઝન થતું હશે કે તો આપનું આ કન્ફ્યુઝન દૂર કરવા માટે અમે આ વિડીયો લઈને આવી ગયા છીએ. અને આ વિડીયોમાં લઈને આવ્યા છીએ કે આ વિડીયોમાં અમે આપને દિવાળીના તહેવારોની જે ચોક્કસ અને સચોટ માહિતી આપવાના છીએ. માત્ર 5થી 10 મિનિટમાં આપણે આ પૂર્ણ કરી દેવાની છે માહિતી તથા દરેક તહેવારોના મુહૂર્ત સમય પણ આપને મળી જશે. તો આપનો જે કિંમતી સમય આ વિડીયોનો જે આપીને અમારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આમ જોવા જોઈએ તો દિવાળીના તહેવારોની શરૂઆત અગિયારસ એટલે કે એકાદશીથી થઈ જાય છે, એટલે કે આસો વદ એકાદશી જે રમા એકાદશીથી થઈ જાય છે, કે જે આ વર્ષે 17 ઓક્ટોબર 2025 એ શુક્રવારના દિવસે આવે છે. એટલે અગિયારસનું વ્રત 17 ઓક્ટોબરે કરવામાં આવશે અને એ પછી બારસની તિથિ શરૂ જે એની તિથિથી શરૂઆત થઈ જશે કે જે પૂર્ણ થશે 18 ઓક્ટોબર 2025 બપોરે 12 વાગે અને 18 મિનિટે થાય છે. એટલે વાઘ બારસની પૂજામાં સરસ્વતીનું પૂજન 18 ઓક્ટોબર 2025 સવારના ભાગમાં કરવામાં આવશે અને એ પછી ધનતેરસની તિથિની શરૂઆત થઈ જાય છે કે જે 19 ઓક્ટોબર 2025 બપોરે 1 વાગે અને 51 મિનિટ સુધી રહેવાની છે. તો હવે ધનતેરસની પૂજા રાત્રિના સમયમાં કરવામાં આવે છે, એટલે કે ધનતેરસમાં રાત્રિ જે પૂજામાં મહત્ત્વ હોય છે અને 18 ઓક્ટોબર 2025ને શનિવારે રાત્રે તેરસે તિથિ આવે છે, એટલે 18 તારીખે જે ધનતેરસની પૂજા કરવામાં આવશે. જ્યારે ધનતેરસની ખરીદી 19 ઓક્ટોબર બપોરે 1 વાગે અને 51 મિનિટ સુધીમાં કરવામાં આવશે, અથવા તો 18 તારીખે બપોરે 12 વાગે અને 18 મિનિટ પછી જ પણ આપણા ધનતેરસની ખરીદી કરી શકો છો. બંને સમય આ ધનતેરસની ખરીદી કરવા માટે અનુકૂળ રહેશે. અને આ ઉપરાંત ધનતેરસના દિવસે મુહૂર્ત સમય તથા ખરીદીના સમય જાણવા હોય તો તેને એક અલગ વિડીયો બનાવેલો છે, જેમાં માત્ર આપણે ધનતેરસ વિશે જ વાત કરી છે. તો વિડીયો આપ જોઈ શકો છો. એ પછી હવે આપણે ચૌદસની તિથિની વાત કરીએ તો 19 ઓક્ટોબર બપોરે 1 વાગે અને 1 મિનિટથી 51 મિનિટથી શરૂ થશે અને 20 તારીખે બપોરે 3 અને 44 મિનિટ સુધી ચૌદસની તિથિ રહેવાની છે. એટલે જે લોકો રાત્રિના નિવેદ થતા હોય છે અને 19 તારીખે રાત્રિ નિવેદ કરવાના રહેશે અને જે લોકોને બપોરના નિવેદ થતા હોય તે લોકો 20 તારીખે કાળી ચૌદસના દિવસે બપોરે નિવેદ કરવાના રહેશે. અને જે લોકો કાળી ચૌદસનો અડધો બળકો જે કરતા હોય, કકળાટ કાઢતા હોય ઘરમાંથી, તો પણ તે 19 તારીખે રાત્રે કાઢવાનો રહેશે અને 20 તારીખે બપોરે 3 વાગે અને 44 મિનિટથી અમાસની તિથિ શરૂઆત થઈ જાય છે કે જે પૂર્ણ 21 તારીખે સાંજે 5 વાગે અને 54 મિનિટે થાય છે. એટલે દિવાળીનો તહેવાર 20 ઓક્ટોબર ઉજવવામાં આવશે અને દિવાળીની પૂજા હોય તો તે 20 તારીખે પણ ઉજવવામાં આવશે. અને જે લોકો ચોપડા પૂજન કરતા હોય, પોતાની દુકાનમાં કે ઓફિસમાં પૂજા કરતા હોય, તે લોકોને 20 તારીખે રાત્રે પૂજન કરવાનું રહેશે અને જો ઘરે કરતા હોય તો પણ 20 તારીખે જ રાત્રે પૂજા કરવાની રહેશે. હવે જે લોકો પ્રદોષ કાળમાં પૂજા કરતા હોય છે તો તેનો સમય છે સાંજે 6 અને 8 મિનિટથી રાત્રે 8 વાગ્યા અને 38 મિનિટ સુધીમાં. અને ગોધૂલી સમયમાં જે પૂજા કરતા હોય છે તે લોકોને સાંજે 6 અને 8 મિનિટથી લઈને 6 અને વાગ્યે જે 33 મિનિટ સુધીમાં પૂજા આપ કરી શકો છો. તો વળી ઘણા લોકો નિશિત મુહૂર્તમાં પણ પૂજા કરતા હોય છે. તેણે રાત્રે 11 વાગે અને 57 મિનિટથી મોડી રાત્રે અને 12 વાગે અને 47 મિનિટ સુધીમાં દિવાળીની પૂજા વિધિ કરી શકે છે. એટલે આપની અનુકૂળતા અનુસાર આપ દિવાળીની પૂજા કરી શકો છો. તો હવે એકમની તિથિ શરૂઆત થશે 21 તારીખે સાંજે 5 વાગે અને 54 મિનિટથી થાય છે અને જે સાંજે રાત્રે 22 તારીખે અને રાત્રે 8 વાગે અને 16 મિનિટે પૂર્ણ થાય છે. પરંતુ આપણામાં એવું કહેવાય છે કે ભાંગેલી તિથિ હોય કે અડધા દિવસની તિથિ હોય ત્યારથી નવા વર્ષની શરૂઆત ન થાય, એટલા માટે 21 તારીખે ધોકો આવે છે ત્યારે કોઈ લોકો જે કોઈ પણ તહેવાર ઉજવવામાં આવશે નહીં. અને 22 ઓક્ટોબર 2025ના દિવસે બેસતું વર્ષ એટલે કે નવું વર્ષ ઉજવવામાં આવે છે. વિક્રમ સંવત 2082ની શરૂઆત થશે અને આ જ દિવસે ગોવર્ધન પૂજા અને અન્નકૂટ ઉત્સવ પણ કરવામાં આવશે. એ પછી જે બીજની તિથિ વાત કરીએ તો 22 ઓક્ટોબરે રાત્રે 8 વાગે અને 16 મિનિટથી શરૂઆત થશે અને 23 ઓક્ટોબરે રાત્રે 10 વાગે અને 46 મિનિટ સુધી રહેવાની છે. એટલે ભાઈબીજનો તહેવાર 23 ઓક્ટોબર 2025ને ગુરુવારના દિવસે ઉજવવામાં આવશે. આ દિવસે બપોરે રાત અથવા કે રાત્રે ભાઈના જે ભાઈ તેના બહેનના ઘરે જમવા જવાના હોય તે જઈ શકે છે. અને લાભ પાંચમની વાત કરીએ તો લાભ પાંચમ જે છે એ 26 ઓક્ટોબર 2025ને રવિવારના દિવસે આવે છે, એટલે કે લાભ પાંચમ છે. અને જે પાંચમની પૂજા આજના દિવસે કરવામાં સવારે આવશે અને સમય જે છે તે આપ નવા ધંધાની શરૂઆત કરી શકો છો અથવા તો દિવાળી પછી જે લાભ પાંચમ અથવા તો દિવાળી પછીની આપણે જે ધંધાની શરૂઆત કરીએ તેનું મુહૂર્ત કરીએ છીએ ત્યાં લાભ પાંચમની એટલે 26 તારીખથી કરી શકો છો. અને દેવ દિવાળી એટલે કે કારતક મહિનાની પૂનમ 5 નવેમ્બર 2025ને બુધવારના દિવસે ઉજવવામાં આવશે. એટલે આવી રીતે ધનતેરસ 18 તારીખે, કાળી ચૌદસ 19 તારીખે, દિવાળી અને 20 તારીખે બેસતું વરસ અને 22 તારીખે છે બેસતું વરસ અને ભાઈ બીજ છે એ છે 23 તારીખે, લાભ પાંચમ છે 26 તારીખે ઉજવવામાં આવશે. તો આશા છે કે હવે આપ સૌ લોકોને દિવાળીના તહેવારોની માહિતી મળી ગઈ હશે. અને આ ઉપરાંત જે ધનતેરસની પૂજા કરવાની હોય તેનો અલગથી એક વિડીયો બનાવ્યો છે તથા ધનતેરસ અને કાળી ચૌદસની રાત્રિ જે યમદીપપાન છે તે કરવામાં આવશે તેનો પણ એક અલગ વિડીયો મૂક્યો છે. કેમ કે આ દરેક પૂજા, દરેક વસ્તુ ધ્યાનપૂર્વક અને સ્ટેપ બાય સ્ટેપ કરવાની હોય છે અને જેની આપને જો જાણ ન હોય તો વિડીયો જોતાં જોતાં આપ પૂજા વિધિ કરી શકો છો. અને એવી જ રીતે દિવાળીની પૂજાનો વિડીયો પણ અમારી ચેનલમાં અમે મૂકી દઈશું. તો મિત્રો, મને આશા છે કે આપ સૌ લોકોને દિવાળીના તહેવારોની માહિતી મળી ગઈ હશે. તો અત્યારે જ આપના મિત્રોને પણ આ વિડીયો મોકલી દેજો અને તેનું પણ કન્ફ્યુઝન દૂર થઈ જશે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી અમારી ચેનલમાં જો આપ નવા હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને મારા ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી ચેનલમાં જોડાવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.